સાંભળો, પાંડવોનો વિનાશ કરવો હોય તો સાંભળો, તમે સપ્તકોઠાની રચના કરો અને આ સપ્તકોઠા કૃષ્ણ અને અર્જુનજી સિવાય કોઈ જાણતા નથી. અને અર્જુન અત્યારે પાતાળ વિશે તાડુકી નામના દૈત્યને મારવા ગયો છે, તો બાકી બચ્યા ચાર પાંડવો આ યુદ્ધમાં આવશે તો માર્યા જશે. અને પછી જ્યારે અર્જુન અને કૃષ્ણ આવશે ત્યારે એના હાલ પણ આવા જ થશે.
વાહ વિપ્ર વાહ, તો યુક્તિ તો બહુ સરસ બતાવી, પણ મારા સૈન્યની અંદર સપ્તકોઠા યુદ્ધની રચના કરી શકે એવો કોણ યોદ્ધો છે?
અરે હા છત્રપતિ, એ રચના કરવા ગુરુ કોણ છે? ગુરુ દ્રોણ, બીજું કોણ?
વાહ વિપ્ર વાહ, તો ગુરુ દ્રોણને તો હમણાં જ ફરમાન કરી અને હસ્તિનાપુરના રાજ્યને રાજગાદીની અંદર બોલાવી અને સપ્ત યોદ્ધાની રચના કરવા માટે હું હુકમ કરું.
અરે હા છત્રપતિ, એમ એ બુઢિયો નહીં માને.
અરે તો મારે શું કરવું?
એને તમે તમારા માર્મિક સતીથી ઉશ્કેરશો તો જ એ સપ્તકોઠાની રચના કરશે, એમનેમ નહીં કરે. લો છત્રપતિ, સામેથી ગુરુ દ્રોણ આવી રહ્યા છે, તો લ્યો હું રજા લઉં.
હા, અવશ્ય. પ્રણામ ગુરુદેવ.
આયુષ્માન ભવ. અરે કેમ દુર્યોધન, આ કયા વિચારોના વમળમાં પોતાના મનને તું વ્યાકુળ બનાવી રહ્યો છો?
અરે ગુરુદેવ, જે પુરુષનો પક્ષ નબળો હોય, જે પુરુષના પક્ષમાં ફાટફૂટ હોય, અરે એ પુરુષનું મન બેવડ રહે, એમાંથી મને શી નવાય?
શું આપણામાં કોઈ પાંડવોના પક્ષપાતી નીવડ્યા છે?
અરે એક નહીં પણ અનેક.
તો એકનું તો નામ આપો.
અરે નામ કોનું દઉં? મનના દુઃખો મનમાં સમજી લો. મેં જોઈ લીધું છે કે આજકાલ મારું કોઈ નથી. કારણ કારણ કે વિષય તો પાંડવોનો છે. પરાજય પરાજય તો મારો છે, પાંડવોનો નહીં. કારણ કે લોકોની માન્યતામાં સત્યતા મને સમજાય છે. લોકોની લોકોની માન્યતામાં સત્યતા મને સમજાય છે. કહેવતમાં કીધું છે કે ઘર ફૂટે ઘર જાય છે.
અરે દુર્યોધન, તારા અત્યારના વાક્યોથી મારા શુદ્ધ હૃદયમાં તાતું તેલ રેડાય છે. સ્વામી ભક્ત સેવકો ઉપર આવો મિથ્યા આરોપ, શું અમે પાંડવોના પક્ષપાતી છીએ?
અરે અરે જો એમ ના હોત ને તો પાંડવોના પાંડવોના સાથી શ્રી કૃષ્ણ એક જ છે, છતાં દિવસે ને દિવસે તેમનો ભાવ વધતો જાય છે. અને મારા સૈન્યની અંદર સ્વયં આ કૃપાચાર્ય, અંગરાજ કર્ણ, અશ્વત્થામા, મામા શલ્ય આવા મહાન અનેક યોદ્ધા હોવા છતાં આજની મારી જીવન શૈલી, મારી જીવન નૌકા આ વિનાશના મહાસંગ્રામના આ અંધકારની અંદર ગોથા ખાય છે. અરે અરે નહોતી ખબર, નહોતી ખબર કે પાંડવોથી હલકા પડશું અમે, નહોતી ખબર દગાબાજ નીવડશો તમે.
શું અમે દગાબાજ છીએ?
અરે જો દગાબાજ ન હોત ને તો ન હોત પાંડવો પટની અંદર જીવતા, ન હોત પાંડવો દુર્યોધનની સામે થતા. અરે ન હોત તમ હૃદય પર રહેમ રાખતા તો થઈ ગયા હોત પાંડવો ક્યારના દોડ ભાગતા.
અરે દુર્યોધન, આ શબ્દો કોની સામે બોલાય છે એનું તને ભાન છે?
ભાન ભૂલો શું ભાનું વેરે કરી ધૂનમાં શમશેર ન રંગાય પાંડવોના ખૂનમાં. ભૂલો શું ભાનું વેરે કરી ધૂનમાં શમશેર ન રંગાય પાંડવોના ખૂનમાં. અરે અરે નહોતી ખબર ગુરુજી. અરે અરે તો નહોતી શક્તિ તમારામાં તો મને યુદ્ધ જતો કેમ ન અટકાવ્યો? અરે ચડાવી યુદ્ધના પંથે મને સીધને ભટકાવ્યો. અરે શર્મ કરો, શર્મ કરો, શું ખોટા શસ્ત્રો લજાવો છો? અરે ડૂબી મરો, જગતમાં શું મોઢું બતાવો છો?